હવે અગાઉ આપણે પ્રશ્ન જોયો કાચના પ્રિઝમ વડે પ્રકાશનું વક્રીભવન. અહીંયા હવે જોઈશું કાચના પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન. શું કીધું? શ્વેત પ્રકાશનું વિભાજન કહ્યું છે. વિભાજન મતલબ શું? તો કે શ્વેત પ્રકાશને તેના ઘટક રંગોમાં વિભાજિત કરવાની ઘટના. એના ઘટક રંગો એટલે આપણને ખબર છે, જાની, વાલી, પી, નારા, જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી, રાતો, છે કે નહીં? આ બધા છે એના ઘટક રંગો. કે કેમ? કેમ કે એ સફેદ પ્રકાશમાંથી બને છે. જોઈએ તો આ એ પ્રશ્ન વિશે જોયું, કઈ રીતે પ્રિઝમ ઉપર પ્રકાશ આપાત કરતા એ ઘટક રંગોમાં વિભાજિત થાય છે. આપણને ખ્યાલ છે કે પ્રિઝમની એક બાજુ આપણે શ્વેત પ્રકાશ આપાત કરીએ, પ્રિઝમની બીજી સાઈડ જે પાર્શ્વ બાજુ છે ત્યાં આપણને જુદા જુદા ઘટક રંગો મળે છે. હવે આ રંગો અલગ અલગ કઈ રીતે દેખાય છે એના વિશે પણ આપણે જોવાનું છે. તમે મેઘધનુષ્ય જોયું છે, જોયું છે ને? ઘણા બધા જોયું છે. અત્યારે વરસાદના વાતાવરણમાં પણ આપણે જોયું હતું. ઓકે, તો મેઘધનુષ્ય આપણે જોયું હતું જે સૂર્યના શ્વેત પ્રકાશથી આપણને મેઘધનુષ્યની રચના થાય છે. કેમ કે આ સૂર્યમાંથી જે પ્રકાશ આવે છે કયો છે? શ્વેત, સફેદ. ઓકે, અને આપણને પ્રશ્ન થાય પહેલા જ આપણે ફરીથી પ્રિઝમ વિશે જોઈએ કે પ્રિઝમના કારણે વક્રીભવન તો થતું જ હતું, પણ સાથે સાથે પ્રિઝમના કારણે શ્વેત પ્રકાશનું વિભાજન પણ થાય છે. હવે વિભાજન એટલે શું? તો કે જ્યારે શ્વેત પ્રકાશ એટલે કે સૂર્યપ્રકાશને પ્રિઝમની એક સપાટી ઉપર આપાત કરવામાં આવે ત્યારે પ્રિઝમની બહાર નીકળતું નિર્ગમિત કિરણ જે બધે છે એ નિર્ગમિત થતા કિરણનું વિવિધ ઘટક રંગોમાં વિભાજિત થાય છે, જેને આપણે શું કહીએ છીએ? પ્રકાશનું વિભાજન. પ્રકાશનું વિભાજન મતલબ પ્રિઝમની એક બાજુથી શ્વેત પ્રકાશ આપાત કરો અને નિર્ગમન થાય એટલે એના અલગ અલગ ઘટક રંગ બને, એને આપણે શું કહીએ છીએ? પ્રકાશનું વિભાજન કહેવામાં આવે છે. આ ઘટક રંગો કઈ રીતના છે ક્રમમાં? જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો. ક્રમમાં જ યાદ રાખજો. ઓકે, કેમ કે અહીંયા જે મેઘ ધનુષ્ય બનતો ને એમાં પણ આ રીતે જ ક્રમ હોય, બીજો કોઈ ક્રમ હોતો નથી. તમને ના ખબર હોય તો આપણે પેલું પીએચ વિશે જોયું હતું ત્યારે પણ જુઓ પીએચમાં પણ આ રીતના જ કલર હતા, હતા કે નહીં? બેઝિક વાળા જે પીએચ ધરાવતા હતા સાતથી ચૌદ બાજુ, એ બધા કેવા હતા ખબર છે? જાંબલીથી આ બાજુ આ એ રીતના હતા. અને એસિડિક વાળા બધા કેવા હતા? રાતા હતા કે નહીં? અને વચ્ચેવાળો જે રંગ આવે એ વચ્ચેવાળો સેન્ટરવાળો રંગ, જેમ કે ત્રણ રંગ આ અને ત્રણ રંગ આ, વચ્ચે લીલો હતો, તટસ્થ હતો કે નહીં? તો આ રીતે દર્શાવતા હતા. ઓકે, તો હવે આ આ રીતે સાત રંગોમાં વિભાજિત થાય છે, જેને આપણે શું કહીએ છીએ? શ્વેત પ્રકાશનું વિભાજન. શું કહીએ છીએ? અને આ જે અલગ અલગ રંગના પટ્ટા મળે છે, આ ઘટક રંગોના પટ્ટાને શું કહેવાય? વર્ણપટ. પૂછે વર્ણપટ એટલે શું? આવો પ્રશ્ન પૂછી લે તો શું લખવાનું? વર્ણપટ એટલે જ્યારે પ્રિઝમ ઉપર, પ્રિઝમની એક સપાટી ઉપર શ્વેત પ્રકાશ આપાત કરવામાં આવે ત્યારે નિર્ગમિત થતા એના વિવિધ ઘટક રંગો મળે છે. આ ઘટક રંગના પટ્ટાઓને આપણે શું કહીએ છીએ? વર્ણપટ કહેવામાં આવે છે. શ્વેત પ્રકાશનું આ ઘટક રંગમાં વિભાજિત થવાનું કારણ શું છે? તો કે પ્રત્યેક રંગના પ્રકાશની માધ્યમમાંથી જુદા જુદા ખૂણાએ વક્રીભવન થવાથી. તમે જુઓ, આ દરેક રંગ અલગ અલગ ખૂણે વક્રીભવન પામે છે. આકૃતિ ઉપરથી મને કહો, કયો કયા રંગનો પ્રકાશ સૌથી વધારે વક્રીભવન પામે છે? બોલો. જાંબલી રંગનો પ્રકાશ વધારે વક્રીભવન પામે છે, વધારે ત્રાંસો વળે છે. જ્યારે કયો રંગ એ સૌથી ઓછો વક્રીભવન પામે છે? લાલ રંગ. તમે આકૃતિ જોઈને તમને ખબર પડી. આ રીતે દરેક રંગ પોતપોતાની રીતે અલગ અલગ રીતે વક્રીભવન પામે છે અને અલગ અલગ ખૂણે વક્રીભવન થવાથી એમના અંદર અલગ અલગ પટ્ટાઓ અથવા અલગ અલગ રંગના તમને વર્ણપટ દેખાય છે. બાકી એમને એમ વર્ણપટ દેખાવ જ નહીં. ઓકે, આવું બને છે કેમ? તો જ્યારે આ આ રંગ તમને દેખાય છે કે આ બધા જ, આમાં જાંબલી રંગ જે બતાવે છે પહેલો, એ જાંબલી રંગની તરંગ લંબાઈ, આ શબ્દ યાદ રાખજો, તરંગ લંબાઈ એટલે કે તરંગની લંબાઈ. જાંબલી રંગના તરંગની લંબાઈ રહીને એ ટૂંકી હોય. કેવી હોય? એની તરંગ લંબાઈ ટૂંકી અથવા નાની હોય. અને રાતા, જેમ જેમ તમે રાતા રંગ બાજુ જાઓ એમ રાતા રંગ તરફ જાઓ એમ તરંગ લંબાઈ વધે છે. શું થાય છે? વધે. તરંગ લંબાઈ આની ટૂંકી હતી જાંબલી રંગની, જેમ રાતા તરફ જાઓ એમ તરંગ લંબાઈ શું થતી જાય? વધતી જાય છે. ઓકે, આ તો વાત થઈ તરંગ લંબાઈની. હવે કરીએ તરંગ લંબાઈ વધે તો પ્રકાશનો વેગ પણ વધે. મતલબ જેની તરંગ લંબાઈ વધારે એનો વેગ વધારે. જે પ્રકાશની તરંગ લંબાઈ વધારે એ પ્રકાશનો વેગ વધારે. ઓકે, તો મને એમ કહો, હવે આ રંગમાંથી કોનો તરંગ લંબાઈ વધારે હતી? તરંગ લંબાઈ કોની વધારે હતી? જાંબલીની વધારે હતી. હાલ તો બોલે તો કે જાંબલીની સૌથી ઓછી હોય, ટૂંકી હોય, રાતાની વધારે. બે સેકન્ડમાં ભૂલી જાઓ તો પરીક્ષામાં કઈ રીતે યાદ આવશે? આની તરંગ લંબાઈ ટૂંકી છે, જેમ બને એમ વધતી જશે. એના કરતા વધારે કોની હોય? નીલાની. એના કરતા વધારે, એના કરતા વધારે, સૌથી વધારે તરંગ લંબાઈ કોની હોય? તો સૌથી વધારે વેગ પણ કોનો હશે? જેની તરંગ લંબાઈ વધુ એનો વેગ પણ વધુ. સૌથી ઓછો વેગ કોનો હશે? જાંબલીનો. ઓકે, તો આ વસ્તુ પણ યાદ રાખજો. હા, હવે વાત કરીએ વેગ ઉપરથી. હવે આપણે પોઈન્ટ ઉપર આવ્યા વેગ ઉપર. તમને ખ્યાલ છે અગાઉના ચેપ્ટરમાં પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવનમાં આપણે વક્રીભવનાંક વિશે જોયું હતું. એન બરાબર સીના છેદમાં વી, આવું એક સૂત્ર જોયું હતું, નિરપેક્ષ વક્રીભવનાંક કહેતા હતા. આ સૂત્ર ઉપરથી તમે શું લખી શકો? એન એટલે વક્રીભવનાંક. વક્રીભવનાંક કોના સમપ્રમાણમાં છે? તો કે વેગના વ્યસ્ત પ્રમાણમાં અથવા ઝડપના વ્યસ્ત પ્રમાણમાં. કોની ઝડપ? તો કે પ્રકાશની ઝડપ. આનો મતલબ વ્યસ્ત પ્રમાણનો મતલબ શું થાય? ઝડપ વધે તો વક્રીભવન ઘટે, ઝડપ ઘટે તો વક્રીભવન વધે. ઓકે, આપણે જોયું આની ઝડપ રહીને એ ઓછી છે, એ તો જોયું ને હાલ.
કેમ કે આની તરંગ લંબાઈ ઓછી છે. આની તરંગ લંબાઈ વધારે છે તો આની ઝડપ કેવી છે? વધારે. તો જેની ઝડપ વધારે એનું વક્રીભવન ઓછું થાય, એનું વક્રીભવન શું થાય? અને જેની ઝડપ ઓછી એનું વક્રીભવન શું થાય? વધુ થાય. કોનું વક્રીભવન વધુ થયું? એટલે તો જાંબલી વધારે વક્રીભવન થઈને આવ્યો. કોનું વક્રીભવન ઓછું થયું? એટલે કે જાંબલીથી રાતા તરફ જાઓ એમ વક્રીભવન ધીમે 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 ઓછું થતું જાય. એટલે દરેક રંગ પોતપોતાના રીતે અલગ અલગ પટ્ટાઓ બનાવે. આ રીતે શ્વેત પ્રકાશમાંથી તમને સાત રંગો દેખાય. સમજ્યા આખી વસ્તુ? નહીંતર તો બધા રંગો ભેગા જ હતા, પણ દરેક રંગની ઝડપ અલગ અલગ હોય છે. દરેક રંગનો ઝડપ અલગ હોય તો પછી વક્રીભવન પણ કેવો હોય? અલગ અલગ. એટલે હવે યાદ રાખજો, જેની ઝડપ વધારે હોય ને એ ઓછું વક્રીભવન કરે. કેમ? કેમ કે તમને એક ભીડમાંથી દોડવાનું કીધું હોય તો તમે સ્પીડમાં દોડો તો જેટલી પબ્લિક વચ્ચે આવે બધાને ઉડાડતા ઉડાડતા તમે જતા રહો, જવો કે નહીં? તમારું વક્રીભવન શું થયું? ઓછું થયું. પણ એક ભીડ છે ને તમને ધીમે ધીમે જવાનું કીધું, તમને બધા લાતો મારતા મારતા છે કે આમ મોકલી દેશે. કેમ? કેમ કે તમારી ઝડપ ઓછી હતી એટલે તમને ધક્કો મારતા મારતા આમ બે દૂર ફેંક્યા. મતલબ તમારું વક્રીભવન શું થયું? વધુ થયું. ઝડપ ઓછી, વક્રીભવન વધારે. ઝડપ વધારે, વક્રીભવન ઓછું. પૂછી શકે, બે રંગ આપે તમને, એક લીલો રંગ છે અને એક નીલો રંગ. નીલો અને આમાંથી કોની ઝડપ વધારે છે? લીલાની. કેમ? કેમ કે આની તરંગ લંબાઈ વધારે છે. ચલો, આમાંથી કોનું વક્રીભવન વધારે થાય? લીલો કે નીલો? ભાઈ વક્રીભવન વધારે નીલાનું થાય. આમ જાઓ ને એમ વક્રીભવન ઘટતું જાય. વક્રીભવન શું થતું જાય? આમ જાઓ ને એમ વેગ વધતો જાય, વેગ. આમ જાઓ ને એમ તરંગ લંબાઈ વધતી જાય, તરંગ લંબાઈ વધતી જાય. આ વસ્તુ ખબર પડી? ઝડપ વધે, તરંગ લંબાઈ વધે, પણ વક્રીભવન ઘટતો જાય. હવે ક્રમમાં યાદ રહેશે, તમને કોઈ પણ પ્રશ્નમાં બે રંગ પૂછ્યા હોય અને પૂછ એમાં એવું કીધું હોય કે આમાંથી કોની ઝડપ વધારે હશે અને કોની ઓછી હશે, ના ખબર પડે? ઓકે, એ જ પ્રમાણે તમને એમ પૂછ્યું કોનું વધારે વક્રીભવન થશે અને કોનું ઓછું થશે, તો પણ ખબર પડે કે ના પડે? ઓકે, તો આ રીતે એનું વક્રીભવન થાય છે. અને આ જુદા જુદા ખૂણે વક્રીભૂત થવાના કારણે જ રંગની માધ્યમમાં વેગનો જુદો જુદો હોવાથી કેમ થાય છે? કેમ કે એનો એનો અલગ અલગ રંગનો માધ્યમમાં વેગ પણ કેવો હોય છે? અલગ અલગ હોય છે. આથી લાલ રંગના પ્રકાશનો વેગ કેવો છે? વધારે. વધારે વેગ હોવાથી વક્રીભવન કેવું થાય? ઓછું વક્રીભવન થાય, એટલે ઓછા ખૂણે ત્રાંસુ વળે છે. એટલે લાલ રંગ ને બહુ ત્રાંસુ નહીં વળે, બહાર નીકળી જશે. સમજી ગયા કે નહીં? એનું વક્રીભવન ઓછું થયું. કેમ? કેમ કે એનો વેગ કેવો છે? વધારે. સેમ ટુ સેમ છેક પહેલો રંગ લઈ લઈએ, જાંબલી. તો કે જાંબલી રંગનો વેગ કેવો છે? ઓછો. વેગ ઓછો હોવાથી વધારે વક્રીભવન થાય. શું થાય? વધારે.
વધારે વક્રીભવન થાય તો એ વધારે ત્રાંસુ વળે. શું થાય? વધારે ત્રાંસુ વળે છે, વધારે ખૂણે ત્રાંસુ વળે છે. તો આ રીતે નીચેનો ભાગ જાંબલી રંગનો છે ને ઉપરનો ભાગ લાલ રંગનો છે, કેમ કે એનું વક્રીભવન લાલનું ઓછું થાય છે, જાંબલીનું વધારે. ઓકે, આ કોને ચેક કર્યું? તો કે prism sorry sir Isaac Newton. Isaac ન્યૂટને સૌપ્રથમ આ પ્રયોગ કર્યો હતો. શું પ્રયોગ કર્યો હતો કે એને એક પ્રિઝમ લીધો ને પ્રિઝમમાંથી એક શ્વેત પ્રકાશ પડ્યો, એટલે એને જોયું કે બાજુના ભાગમાં પ્રિઝમની બીજી બાજુ અલગ અલગ ઘટક રંગો મળ્યા, જુદા જુદા રંગો મળ્યા, એને ચેક કર્યા. પછી એને એવું એને એવું મગજમાં એવું થયું કે આવી રીતે ઘટક રંગો મળે છે, લાઈને બીજો એક પ્રિઝમ મૂકું. તો એને આ શું કર્યો? બાજુમાં બીજો એક પ્રિઝમ મૂક્યો. કેમ પ્રિઝમ મૂક્યો? તો કે એને ખબર પડે કે હજુ આ ઘટક રંગોના પણ બીજા રંગ મળે છે કે નહીં, ચેક કરવા માટે. તો જ્યારે એને પ્રિઝમ આ રીતે ગોઠવ્યો ને સીધો ને સીધો, ત્યારે એને બીજા કોઈ ઘટક રંગ મળ્યા નહીં, કશું થયું નહીં, આટલા જ રંગ મળ્યા. પણ પછી એને શું કર્યું ખબર છે? પ્રિઝમને આમ ફેરવવાનો ટ્રાય કર્યો. ફેરવીને કઈ રીતે કરી નાખ્યો? ઉલટો, આમ ગોઠવ્યો. સમજ્યા તમે? જ્યારે આ રીતે ગોઠવવામાં આવ્યો ને ત્યારે આ બધા રંગ એક સપાટી ઉપર આપાત થયા, આ બાજુ ગયા, ભેગા થયા અને અહીંથી એક જ રંગ બહાર નીકળ્યો. કયો રંગ બહાર નીકળ્યો? શ્વેત પ્રકાશ. કયો નીકળ્યો? મતલબ એને ઘટક રંગો બીજા નવા મળ્યા નહીં. આના ઉપરથી ન્યૂટને શું કીધું કે આ ઘટક રંગો શ્વેત પ્રકાશનું અથવા શ્વેત પ્રકાશમાંથી ઉત્પન્ન થાય છે. અથવા બીજી રીતે કહીએ તો શ્વેત પ્રકાશ આ વિવિધ ઘટક રંગોનું મિશ્રણ છે. શ્વેત પ્રકાશ શું છે? આ બધા જ સાત રંગો છે કે નહીં, એ સાત રંગનું શું છે? મિશ્રણ છે, બરોબર? એમાંથી મળે છે એવું આ ન્યૂટને ચેક કર્યું. ઓકે, તો પૂછી શકે પ્રિઝમ દ્વારા શ્વેત પ્રકાશનું વિભાજન કયા વૈજ્ઞાનિકે કર્યું હતું? Isaac Newton, બરોબર? કયા કયા રંગો બને છે? જાની, વાલી, પીનારા, યાદ રાખજો. ઓકે, વર્ણપટ એટલે શું એ વ્યાખ્યા પૂછે, શ્વેત પ્રકાશનું વિભાજન એટલે શું એ વ્યાખ્યા પૂછે. પછી એમ પૂછે કે કયા પ્રકાશનો વેગ વધારે હોય છે એ પૂછી શકે, કયા પ્રકાશનું વક્રીભવન વધારે થાય છે એ પૂછી શકે. આવા ટૂંકા પ્રશ્નો પૂછી શકાય છે. ખ્યાલ પડશે? ઓકે, આ વાત હતી શ્વેત પ્રકાશનું વિભાજન.